નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. પશ્ચિમ કચ્છ વીજ વિભાગ હેઠળ આવતી ભુજ, માંડવી, mundra અને nakhtrana નગરપાલિકાના વીજ બિલના 64 કરોડ 33 લાખ રૂપિયા ભરાયા નથી. પશ્ચિમ કચ્છ વીજ વિભાગ હેઠળ ચાર નગરપાલિકાઓના વીજ જોડાણ આવે છે. તે તમામ નગરપાલિકાઓ પાસેથી વીજ બિલની અધધ રકમ બાકી નીકળે છે. ચારે ચાર નગરપાલિકાઓ લાઇટ વેરો, પાણી વેરો ઉઘરાવે છે, જે કરોડોમાં થાય છે, પણ વીજ વિભાગની વીજ બિલની રકમ ભરાતી નથી. વિગતો જોઈએ તો ભુજ નગરપાલિકા પાસે વીજ બિલ લેણું 50 કરોડ 63 લાખ બાકી નીકળે છે. માંડવી નગરપાલિકા પાસે 5 કરોડ 6 લાખ વીજ બિલની રકમ બાકી છે. mundra નગરપાલિકાએ 3 કરોડ 51 લાખ રૂપિયાના વીજ બિલ ભરવાના બાકી છે, જ્યારે નવી બનેલ nakhtrana નગરપાલિકા પાસે વીજ બિલની 5 કરોડ 13 લાખની રકમ બાકી છે. આમ ચારે ચાર નગરપાલિકા 64 કરોડ 33 લાખ જેટલા વીજ લેણા વીજ વિભાગના બાકી છે, જે ભરાતા નથી. જેમાં આ ચારે નગરપાલિકાઓના સ્ટ્રીટ લાઇટને 60 લાખ જેટલી રકમ ભરાઈ નથી અને ઓફિસ, બિલ્ડિંગ કે અન્ય કનેક્શનની રકમ 10 લાખ જેટલી છે, જે ભરાતી નથી. વીજ વિભાગ અન્ય ગ્રાહકોની બાકી રકમ માટે ત્વરિત પગલાં લઈ કનેક્શન કાપવા નીકળે છે અને લેણું વસૂલ કરે છે, પણ નગરપાલિકાઓ ઉપર કાર્યવાહી કરતા સમયે તેમને અનેક પરિબળો અટકાવે છે. ભુજમાં અધિક્ષક ઇજનેરે જણાવ્યું કે નગરપાલિકા જણાવે છે કે મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડ જ્યારે પૈસા આપશે ત્યારે ભરીશું. હાલે વીજ વિભાગ પાલિકાના કનેક્શન કાપવાની યોજના ધરાવતું નથી તેમ જણાવ્યું. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. ડૉક્ટર આનંદ ખખર, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 27 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.